આમાં જે ડોક્યુમેન્ટ્સના આધારે આ લોકો નંબર લે છે, નાના નાના વ્યક્તિઓના નામે અથવા બીજા કોઈ વ્યક્તિઓના નામે, અને એનો ડોક્યુમેન્ટનો મિસયુઝ થઈ અને નંબર લે છે, જે નંબર ઓનલાઈન મેળવવામાં આવે છે અને એમાં ખાતાનો કોઈ રોલ હોતો નથી, કારણ કે ઓનલાઈન સિસ્ટમમાં જ્યારે એ ડોક્યુમેન્ટ અપલોડ કરે છે ત્યારે વેરીફાઈ કરવાની બીજી કોઈ અમારી જોડે જગ્યા હોતી નથી અને એના આધારે જ એને નંબર આપવામાં આવતો હોય છે. અને એ નંબર કાં સીજીએસટીમાં હોય છે, કાં એસજીએસટીમાં પડતો હોય છે અને એના આધારે એ લોકો પછી આગળ કાર્યવાહી કરતા હોય છે.
છે ગઈ ગઈકાલે સાડા છ કરોડ રૂપિયાની ફરિયાદ દાખલ થઈ છે. સાવચેતીના ભાગરૂપે લોકોએ શું માહિતગાર રહેવું જોઈએ આ બાબતે?
લોકોએ પોતે જ્યારે ડોક્યુમેન્ટ કોઈ પણ જગ્યાએ જ્યારે રજૂ બેંકમાં આપતા હોય અથવા લોન માટે કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ રજૂ કરતા હોય ત્યારે એ ડોક્યુમેન્ટમાં પોતે સાઇન કરીને લખે કે એનો હેતુ શું છે, આ ડોક્યુમેન્ટ આપવાનો હેતુ એ લખે તો થોડુંક એલર્ટનેસ એલર્ટનેસ આવશે, કારણ કે એ ડોક્યુમેન્ટ બીજી જગ્યાએ ઉપયોગ નહીં થાય. એકવાર જો સહી કરેલી હશે તો એનો બીજી જગ્યાએ યુઝ નહીં થાય. તો જે ડોક્યુમેન્ટ રજૂ કરે ત્યારે પોતે અંદર લખે એનો હેતુ, કયા હેતુ માટે આ ડોક્યુમેન્ટ એને આપેલા છે.
ભાવનગર છે એ બિલિંગ કૌભાંડ માટે એપી સેન્ટર બની ગયું છે, જ્યાં મોટા ભાગે અહીંયા થતું હોય છે, તો એની પાછળ ડિપાર્ટમેન્ટ શું કામગીરી કરી રહ્યું છે?
ડિપાર્ટમેન્ટ એને આધારે જે આવા કૌભાંડમાં જ્યારે નામ આવતું હોય છે વ્યક્તિઓનું, ત્યારે એના વિરુદ્ધ તપાસની કાર્યવાહી કરતા હોય છે અને પછી એના આધારે જો મોટું વધારે પડતું બિલિંગ હોય તો ધરપકડથી માંડી અને કાયદાકીય પગલાઓ લેવામાં આવે છે.
ગઈકાલે ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી મોહમ્મદભાઈ કથરિયાએ એવી હકીકતની ફરિયાદ આપી છે કે આજથી લગભગ અઢી વર્ષ પહેલાં એમના ઓળખીતા મોહિન મિયા સૈયદ દ્વારા એમને લોન આપવાના બહાને એમના તમામ જે ઓરિજિનલ દસ્તાવેજો છે એ દસ્તાવેજો એમની પાસેથી લેવામાં આવેલા અને એમને લોન આપવાનું વચન આપવામાં આવેલું. એના લગભગ અઢી વર્ષ બાદ જે ફરિયાદી છે એમને જીએસટી ડિપાર્ટમેન્ટ તરફથી એમના નામે જીએસટી નંબર અલોટ થયા હોવાની એક રિસિપ્ટ એમના ઘરે મળતા ફરિયાદીએ વધુ તપાસ કરતા એમને જાણવા મળેલું કે જે ઓરિજિનલ દસ્તાવેજો એમણે સબમિટ કરાવેલા એના આધારે એમના નામ પર એક જીએસટી નંબર અલોટ કરવામાં આવેલો છે અને એ જીએસટી નંબરના આધારે લગભગ સાડા છ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. એ મુજબની ફરિયાદ ફરિયાદીએ બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાવતા ભાવનગર પોલીસે ફરિયાદ નોંધી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગરે આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, આમાં શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે હાલમાં?
અત્યારે ચારસો છ ચારસો વીસ મુજબની ફરિયાદ દાખલ કરી તમામ દસ્તાવેજોને બધું કલેક્ટ કરી જીએસટી ડિપાર્ટમેન્ટની સાથે રહીને વધુ વિગતો મેળવવામાં આવશે.
શું છેતરપિંડી કરનાર
આમાં સાહેબ, છેતરપિંડી કઈ કયો પ્રકાર અને કઈ રીતના કરવામાં આવી એવું કંઈ જાણવા મળ્યું?
ફરિયાદીને અન્ય બહાના હેઠળ એમના ઓરિજિનલ દસ્તાવેજો લઈ લેવામાં આવ્યા છે અને એ દસ્તાવેજોનો ઉપયોગ જે હેતુ કહેવામાં આવેલો એ હેતુથી વિપરીત અન્ય હેતુ માટે કરવામાં આવ્યો છે, જે પ્રકારની પ્રાથમિક તપાસ દરમિયાન માહિતી મળી છે.
સર, આમાં જે જીએસટી વિભાગ છે, આમાં વ્યક્તિ હાજર ન જોઈએ? જ્યારે જીએસટી નંબર લેવો હોય, ખાલી ડોક્યુમેન્ટથી જીએસટી નંબર મળી જતો હોય?
એટલે આ તપાસ દરમિયાન એ તમામ હકીકતો બહાર આવશે કે ભાઈ કોઈનું એની અંદર જેટલાનું પણ ઇન્વોલ્વમેન્ટ હશે એ તમામને અમે કાયદેસરની કાર્યવાહી કરીને આમાં લઈશું.
છેતરપિંડી કરનાર શખ્સ છે એ હવે
પકડાણા છે?
જી, એ તપાસ ચાલુ છે, તપાસનો વિષય છે. અટક થશે એટલે આપને ધ્યાને આવી જશે.